અલ્યા પકડ્યું પકડ્યું, અલ્યા ધોડ ધોડ જો જોજે, પકડ્યું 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 પકડ્યું. અલ્યા સસલું પકડ્યું છે, સસલું. જોજે પાછો ગલતી જબરદસ્ત પકડજે હો તું. જો ત્રણ ગણું હો.
હા, બરાબર.
હે?
હા.
એક, બે અને ત્રણ.
ઘેરનો રે દરવાજો તારો ઉગાડીને રાખ, ઘેરનો રે દરવાજો તારો ઉગાડીને રાખ, આયો તારો ભિખારી તું બાર જરીક ભાળ, આયો તારો ભિખારી તું બાર જરીક ભાળ. રોટલો હોય કે લોટ હોય પણ થોડો ઘણો હાલ, રોટલો હોય કે લોટ હોય પણ થોડો ઘણો હાલ.
तू जो रेट बोलेगा वो दूंगा। हम्म? बस तू मोगलिस को भेज दे मेरे घर पे। हम्म?
अरे उसको तो मैं अब भी मार दिया। पांच मिनट पहले फोन करने का था ना, लेट कर दिया। अभी जिंदगी जा चुकी है, वापस नहीं आने वाली है। वो दिन तुमको इतना ज्ञान दिया कि मैं किसी से डरता नहीं। एक बात को अपने भेजे में घुसा ले, मैं इधर किसी के फट्टे में टांग अड़ाने को नहीं आया, राज करने के लिए आया मैं, झुकेगा नहीं।
તમે બધા બહુ હોશિયાર છો, ચાલાક છો, બહુ બુદ્ધિશાળી છો, બરાબર? તો મારી એક વાતનો જવાબ આલ દે હળો. એક જ પ્રશ્ન, વધારે નહીં, બહુ નહીં, ખાલી એક જ પ્રશ્ન, એનો જવાબ આલ દે હળો. બહુ સાચા બુદ્ધિશાળી હોય તો, બહુ બધી ખબર પડતી હોય તો કોમેન્ટમાં કરજો જવાબ હાળો. કે કયું એવું પક્ષી છે જે પગથી એક્ટિવા રોકે છે? હા, આખી એક્ટિવા એસી એસી જતી હોય ને તો પગથી તેનું ઊભું કરી નાખે. બતાવો કયું પક્ષી?
હા, કે છોકરીઓને તો આખું ગામ સલાહ આપે, પણ આજે એક સલાહ મારા ભાઈઓ માટે કે કોઈ પણ છોકરી કોઈ પણ કારણસર તમને મૂકીને વહી ગઈ છે અને તમે હજી એની પાછળ ગાંડા છો, તો ખાલી આ એક વાત સમજજો કે જેના માટે તમે તમારી આખી જિંદગીની પથારી ફેરવીને બેઠા છો ને, એ આખી જિંદગી બીજા સાથે હસતા હસતા કાઢી લેશે. એટલે જે થાય સારા માટે જ થાય. બાકી જેઠાલાલે કીધું જ છે કે આ બબીતા બબીતા બધું માયા છે, ભગવાને આપણે બધાને એક એક દયા આપી જ છે, એટલે એમાં રાજી રહેવાનું ને મોજ કરવાની. બાકી ભગવાન પરીક્ષા મરદ માણસની જ લે મારો ભાઈ, ભગવાન કઈ રાખી નામની પરીક્ષા થોડી લેતો હશે. એટલે જીવો ને જલસા કરો.
મોટા ચાઇના વાળાની જેટલી આંખું ખુલતી નથી ને એટલી તો હું સરકારી સ્કૂલમાં પ્રાર્થનામાં ખોલતો.
इतनी शक्ति हमें
ભલે પ્રેમ ના કરો, પણ પ્રેમથી વાત તો કરો. કૂતર્યું.
કે આ વિડીયો શેર કરો તમારા વાંઢા મિત્રોને કે પેણ્યા વાળા તો પરણી જશે, પણ મારા વાંઢા મિત્રોના સ્ટેટસમાં અત્યારે એક જ સોંગ હશે જો.
મન તો ના મળે તારે કંકોતરે મળે.
એ ભાઈ,
બોલો.
કે મેળ નથી પડતો?
અરે મેળ તો ઘણી જગ્યાએ પડી જાય ને એવું જ છે, પણ અમે આવા કામ ધંધા જ નહીં કરતા. પછી લોકો વાતું કરે કે ફલાણા છોકરાએ તો આવું કર્યું.
अंग्रेजी में कहते हैं कि I love you, Gujarati માં બોલે તને પ્રેમ કરું છું.
ના, ના, ખોટી વાત, ખોટી વાત. ગુજરાતીમાં અમારે એમ જ કે બોલ ચાલુ થાવું છે.
ગુજરાતમાં શું હાલે મોટા?
બાપુનો એક જ પેટર્ન સવાલ છે કે રોકે.
પછી બીજું બોલો તને હો.
સલૂટમ.
મને ના આવડે એવું.
સાહેબ, એક દીનો સમય હતો કે હું હાવ ગરીબ હતો અને ત્યારે મારા ભાઈબંધોએ મને કીધું કે આ વિડીયોનું કર તો પૈસા આવશે અને નામે થાય છે. અને આજ જોવો, દેણામાંય ગરી ગયો. સાહેબ, હું ભણતો તો ત્યારે જે છોકરીએ મને એમ કીધું તું ને કે મીંદાડા જેવા તું તારી જિંદગીમાં કાંઈ પ્રગતિ નહીં કર, અને આજ સાહેબ એ જ છોકરીનો મેસેજ આવ્યો અને મને કે કે ભૂત જેવો સુધર્યો જ નહીં.
કાલે એક છોકરીનો મેસેજ આવ્યો, એ કે મારો બોયફ્રેન્ડ બનીશ. મેં કહી દીધું કે ખા તારી માના હમ કે તું છોકરી જ છો. દર વખતે ઘાલવાના જ તે પકોડા.
ભાઈ, લગન પછી છોકરા સિંદૂર કેમ પૂરે છે? કેમ કે લોકોને ખબર પડે ને કે આ પ્લોટ વેચાઈ ગયો છે.
અરે મારો ભાઈ, જો તમારા ખીચામાં છે ગાંધી તો એક ની પણ મારો ભાઈ તારી હાટુ ચાર રે વાંડી.